પણ અમારે જેઠા કાકાનો ભોલ્યો સુરત આવ્યો અને આવીને મને એણે કીધું, મને કે પાર્થભાઈ આપણા માટે ક્યાંક નોકરી કાંઈક હોય તો ગોતો ને, મારે કે અહીંયા સુરતમાં રહેવું છે. તો મેં મારા એક મિત્રને વાત કરી કે ભાઈ તમારે અહીંયા મોટું કામ છે, તો આ ભોલ્યો અમારે ગામડેથી સુરત આવ્યો છે, એના માટે કાંઈક નોકરી ગોતી ગયો ને, કાંઈક કામમાં લગાડી ગયો ને એને. એટલે એણે કીધું એને ફોર વ્હીલ ગાડી આવડે? મેં કીધું હા, ફોર વ્હીલ ગાડી એને ફાવે. એટલે ભોલિયાને કીધું કે તું મારે અહીંયા ડ્રાઈવર તરીકે અત્યારે રહી જા, પછી કાંઈક બીજું કામ મળે તો એ ગોતજે. કીધું વાંધો નહીં. તે ભોલિયો ત્રણ દી ગયો ને ચોથે દિવસે પાછો આવ્યો. મેં કીધું હું થયું એલા? એ કે એણે મને ના પાડી દીધી. મેં કીધું પણ કાંઈ કારણ? મેં ઓલા ભાઈને તરત ફોન કર્યો. મેં કીધું ભાઈ તમે મારો માણસ મોકલેલો, તમે એને રાખ્યો નહીં. મને કે એને ગાડી આંકવાનું કીધું, ત્રણ દી આંકી, ચોથે દિવસે કે રોજ અમારે જ ગાડી આંકવાની, કારક તો તમે આંકો, અમને ઘડીક કાંઈ બેહવા ગયો નિરાંતે આરામથી. કીધું ડ્રાઈવરને ગાડી જ આંકવાની હોય ને. એ ભોલિયાને લોટરીની ટિકિટ લીધી ભોલિયાએ. હવે આ લોટરીની ટિકિટ ભોલિયો લાવ્યો, પણ પછી ભોલિયાને તો લેતા લઈ લીધેલી, એને કાંઈ એવું મગજમાંય નહીં. પણ ભોલિયાના ઘરનાએ જોયું કે મારો રોયો લોટરીની ટિકિટ લાવ્યો. એટલે જે દિવસે લોટરીની તારીખ હતી ને એ તારીખે ભોલિયાની વહુ ગામમાં જઈને પેપર બધા લઈ આવી અને પેપરમાં લોટરીનો જે નંબર આવ્યો તો એ નંબર જોયો અને એની લોટરીની ટિકિટમાં નંબર જોયો, મેચ કર્યો એટલે બે એક જ નંબર હતો કે બરોબર કે આને જ લોટરી લાગી. પણ ભોલિયાની વહુ એટલી ચાલાક કે એને એટલી ખબર કે મારા ભોલિયાએ કોઈ દી બે પસાની હારે ભાળી નથી અને એક હારે દોઢ કરોડની ખબર પડશે તો ભોલિયાનું સટકી જાહે, એની મગજની કમાન સટકી જાહે, એટલે આને એક હારે વાત કરવી નથી. પછી કે કરવું હું? તો કે ભોલિયો રોજ એક બાપુ પાસે ગામને પાદર એક બાપુ ઝૂંપડી વાળીને બેઠેલા, ન્યા ભોલિયો રોજ જાય, એ એની વહુને ખબર. એટલે ભોલિયાની વહુએ એમ કીધું કે બાપુ પાસે ગઈ અને ન્યા જઈને કીધું કે બાપુ આપકે પાસ वो आता है ને ભોલુ, हाँ हम उसका वाइफ है, उसका पत्नी है हम. अच्छा उसका पत्नी हो? हाँ उसका पत्नी है. तो बोलो क्या काम था, क्यों आए यहाँ पर? वो भोलिया ने टिकट लिया था लॉटरी का, उसको डेढ़ करोड़ का लॉटरी लगा है, लेकिन बापू उसको पता चलेगा ना तो उसके दिमाग की हालत खराब हो जाएगी, तो तो आप उसे धीरे धीरे समझाने का मैं आपके पास भेजूंगी. बापू के काई वांधो नहीं, भेज देना मेरे पास, मैं उसको समझा दूंगा, उसमें कहाँ दूसरी बात है, मैं समझा दूंगा. બાપુ તો મોજમાં કોટામાં આવી ગયા કે કાંઈ વાંધો નહીં. એટલે એણે ઘરે જઈને કીધું કે તમને બાપુ મળ્યા હતા મને, એણે કીધું તમને અહીંયા બોલાવે છે. તો ઓલો કે કાંઈ નહીં, આટો મારી આવું. એટલે ભોલ્યો બાપુની ઝૂંપડીએ ગયો ને એટલે કે દેખો ભોલા, તુમ તો સેવાભાવી ઇન્સાન હો. તે બાપુ કે ભોલ્યો કે હા બાપુ, કે પેઢીઓથી સેવાભાવી તો અમે પેઢીઓથી સહી. મેને સુના હૈ આપને ડેઢ કરોડ કા લોટરી કા ટિકિટ લિયા હૈ. હા બાપુ, ટિકિટ લીધી ને. તો લોટરી લાગેગા તો તું ક્યાં કરેગા? અરે બાપુ, એ કે લોટરી બોટરી કાંઈ લાગે નહીં, આ તો અમથે અમથી લીધી. નહીં, લોટરી લગેગા તો તુમ ક્યાં કરોગે? અરે બાપુ, એ કે એવું કાંઈ હોય નહીં, આ તો અમથા લીધી. નહીં બેટા, અગર લોટરી લગ ગયા તો તુમ ક્યાં કરોગે? અરે બાપુ, એ કે લોટરી લાગે તો અડધા તમારા. તે બાપુનું સટકી ગયું. બાપુ સિક્કો લઈને રોડે ચડ્યા, ડેઢ કરોડ કા લોટરી, પચહત્તર લાખ પચહત્તર લાખ કરતા બાપુ રોડે ચડી ગયા. હમણાં ભોલિયાના ઘરે એક મહેમાન આવ્યા. એટલે મહેમાને આવીને પૂછ્યું કે તારા બા ક્યાં ગયા ભોલિયા? તો એ કે એ તો પ્રાણલાલના ડાયરામાં ગયા. એટલે ઓલા મહેમાન ઘડીક વિચાર કરીને કે પ્રાણલાલ તો દેવ થઈ ગયા. તો ઓલો ભોલિયો કે મારા બા ક્યાં જીવે છે, એ દેવ થઈ ગયા છે. એક અજાણ્યા મહેમાન મારા ઘરે આવ્યા. મારા ઘરે આવીને બેઠા એટલે કીધું આ મહેમાન મને એમ કે હું નથી ઓળખતો, એટલે મારી પત્નીના કોઈક સગા સંબંધી હશે. મારી પત્નીને એમ કે આના કોઈક સગા સંબંધી કોઈક હશે જૂના મિત્ર મિત્ર. એટલે પાણી આપ્યું ને પછી ચા આપી, નાસ્તો આપ્યો ને છેલ્લે આઈસ્ક્રીમે ખાઈ લીધો. પછી એણે પૂછ્યું કે દામજીભાઈ ઘરે નથી? કોણ? કે દામજીભાઈ. મેં કીધું નીચેના માળમાં રહે. પછી તો મહેમાન ઊભા થઈને વહી ગયા ને મેં દામજીભાઈને ફોન કર્યો, કીધો હવે આને ખાલી રામ રામ જ કરજો, બધું અહીંથી ઝાટકી ગયા છે. એ દામજીભાઈના ઘરનાનો એક દી એનો મારા ઘરનાને મળ્યા છે. દામજીભાઈના પત્ની મારા પત્નીને પૂછતા હતા કે રાતે અગિયાર વાગે પાણીનો અવાજ બાથરૂમમાં આવતો હતો, શું કરતા હતા? તો મારા પત્ની મારી હારે રહી રહીને અડધી કલાકાર તો એ થઈ ગઈ હોય. એને કીધું કે રાતે પાણીનો અવાજ આવતો હતો? હા. અગિયાર વાગે? હા. કે ગરમ પાણીનો આવતો હતો કે ઠંડા પાણીનો? ઓલાય ખાલી કરી નાખ્યું મકાન. કે પાણીમાં થોડી ખબર પડે કે આ ગરમ પાણીનો અવાજ છે ઠંડા પાણીનો અવાજ છે. એક જજે ત્યાં ઊભેલા માણસને કીધું, એક જજે ત્યાં ઊભેલા માણસને કીધું કે તને ખબર નથી પડતી કે લેડીઝ ગાડી ચલાવે છે, એક બાજુ સાઈડમાં ઊભું રહેવાય, રોડ ઉપર રોડ વચ્ચે ન રહેવાય. ત્યારે એ માણસે કીધું કયો રોડ? હું તો ખેતરમાં બેઠો બેઠો બીડી પીતો હતો, ત્યાં આવવા દીધી હતી એણે ગાડી. એક બેનને પૂછ્યું કે તમે ગાડીની બ્રેક મારો તો પગ કેમ નીચે રાખો છો, આ બ્રેક કેમ નથી મારતા? એ કે ભાઈ લાઇનર અઢીસોના આવે છે ને સંપલ દોઢસોના આવે છે. ત્યાં એ બચાવી લેતા હતા. એક સાસુએ એની વહુને કીધું કે બટા તને રાંધતા નહોતું આવડતું તો તે એમને લગ્ન પહેલાં સોખવટ કેમ ન કરી? ત્યારે ઓલી છોકરી કીધું મમ્મી સરપ્રાઈઝ. આવી આવી સરપ્રાઈઝ આપી દે.
એક જ્યોતિષે, એક ભાઈ જ્યોતિષ પાસે ગયા, એટલે જ્યોતિષે એને પૂછ્યું બોલો હું નડે તમને? ત્યારે ઓલા ભાઈએ કીધું એ કે દીવથી આવતા હોય ને ત્યારે ઉનાનું ચેકપોસ્ટ નડે છે. મૂળી ગાડી ક્યાંથી ભરીને લાવતો હતો, પેટીયું હારવી છે એમ કેમ કીધું તને ચેકપોસ્ટ જ નડે ને? કીધું હજી બધું નડશે, ખાતું નડશે ભાઈ. પણ ચાલીસ વર્ષ પહેલાં ઘરે આપણા લગ્ન પ્રસંગ હોય કે કોઈ બીજાના ઘરે લગ્ન પ્રસંગ હોય ત્યારે કોઈ કંકોત્રીના ઘા કરીને નહોતું વયું જતું, ત્યારે કોઈ કંકોત્રી વોટ્સઅપ કે એવી કોઈ ફેસિલિટી નહોતી, એમાં નહોતું મોકલતું. ચાલીસ વર્ષ પહેલાં એક એક માણસ ચાર ચાર વાર ઘરે આમંત્રણ આપવા જતો હતો કે સવારે માંડવામાં આવજો, બપોરે બે વાગે ગણે વધાવવા આવજો, સાંજે જમવા આવજો, રાતે ફુલેકામાં આવજો. ચાર ચાર વાર માણસ ઘરે ઘરે નોતરું આપવા જતો હતો. અને ત્યારે કોઈ વેવિશાળ થયા પછી તૂટતા નહોતા, કારણ કે એ અઢીસો માણાની જાન આવી હોય ને એમાં દોઢસો આદમીને એક બાજુ પંગતમાં બેઠા હોય ને દોઢસો આદમી સામે માંડવાવાળા એક બાજુ બેઠા હોય. એ માંડવા તરફથી દસ જણા હારેચ્છા એમ કહેવાય ડોલ લઈને વચ્ચે પીરસવા માટે નીકળે ને ત્યારે હાથના વ્યવહાર ન્યાન ન્યાન થઈ જતા હતા દસમાંથી. કેમ કે માંડવાવાળા હોય, સામે જાનવાળા બેઠા હોય, જાનવાળાને ખબર હોય કે જે છોકરો કુટુંબમાં સમજનો હશે ને એને હારામાં હારી આઈટમ એ વખતે બરફીની હતી, એટલે બરફીની ડોલ જેને આપીને એ કુટુંબમાં સમજણો જુવાન હોય એટલે તરત એ માંડવાવાળાને પૂછે કે આ કોનો દીકરો, એના જોગી કન્યા અમારા કુટુંબમાં છે, તમારે સંબંધ કરવો છે? તો એકની વાત હાલે, પછી મોહનથાળવાળાની હાલે, પછી ગુંદીવાળાની હાલે, ને ચટણીવાળા બિચારા હજી આટા જ મારે. એટલે એક એક જણા લગ્નની અંદર હાથ હાથના વ્યવહાર જ્યાં નક્કી થઈ જતા હતા ને એ ક્યારેય કોઈના છૂટા નહોતા થતા. પણ અમે એક મિત્રની જાનમાં ગયેલા. હવે અમારે મિત્રની જાનમાં સાંજે આઠ વાગે ત્યાં એના ગામમાં પોગવાનું ને એ ગામ કાંઈક સાવરકુંડલાની આજુબાજુમાં સાપરી ગામ, પણ એ એટલામાં ને એટલામાં ત્રણ ચાર સાપરી, એ અમને કાંઈ ખબર નહીં. તો અમે ગામમાં સાપરીની અંદર પોગવીને પછી પૂછવી કે ભાઈ ફલા આ ગામમાં લગ્ન? હા લગ્ન છે ને ફલાણા ભાઈ. ના ના એનું ઘર નથી. વળી પાછી એ ગામમાં જ બસ બહાર નીકળે કે બાજુમાં આમ બે કિલોમીટર હાલો ને ત્રણ કિલોમીટર આમ હાલો, બીજું એક સાપરી આવશે, એ સાપરી જાય. એમ કરતાં કરતાં રાતે સાડા દસ વાગે અમે વેવાઈના ઘરે પહોંચ્યા. પણ વેવાઈએ આંખ્યું સોળતા સોળતા આમાં આવ્યા હોય કે આવી ગયા એમને કીધું તમને તો આઠ વાગ્યાનું કીધું હતું. પછી એ વખતે ઉતારો ખોલ્યો ને એ ઉતારો ખોલ્યો ને તાળા ખોલ્યા તેમાં ખડ, બે ત્રણ જણા તઈ ખડ વાઢવા મીણ્યા ને ઉતારો સાફ કરવા મીણ્યા. એમાં એક જણો પૂછવા આવ્યો કાંઈ જોઈ છે? કીધું પેટ્રોમેક્સ લાવ્યો. તો કે પેટ્રોમેક્સ આર્યા નથી લાવ્યા વેવાઈ કે. મેં કીધું અમારે લઈને આવવાની હોય. એમાં એક ભાઈ આવ્યા, એ કે કાંઈ બીજું કાંઈ જોતું હોય તો કીધું એક કામ કરો, એરું પકડવાનો શીપ્યો લેતા હો. કે એરું પકડવાનો શીપ્યો શું કરવો? કીધું આ ઉંદર દાખલી કરે છે ને ઉંદર, એટલે લગભગ હમણાં એની વાહે એરું આવતો જ હોવો જોઈએ. એમાં એક ભાઈ આવ્યો, એ કે ભાઈ અત્તર લગાડવું છે અત્તર. તો એ બધાને આમાં અત્તર લગાડતા. મેં કે એક કામ કરે ગોઠણે લગાડ, ગોઠણે.
એ ગોઠણે એ કે હું કામ અત્તર લગાડવું છે? મેં કીધું અહીંયા ટાઢ એટલી છે, મસરા કરડે છે, આ કાંઈ ઊંઘ આવે એવું લાગતું નથી ને આમ તૂટ્યું ઓળખ્યું ને એટલે ગોઠણ જ નાક પાસે આવવાનો છે, તો ગોઠણે અત્તર લગાડી દે. પણ એ એમ કરતાં કરતાં એ હવાર પાડ્યું ને હવારે પછી તોય બધાના ધૂળ ધમાહો મોઢા થઈ ગયેલા અને એકબીજા મોઢા આમ અવળા હવળા કરીને બેઠેલા. એમાં અમારો ભત્રીજો મને કે અહીંથી કે આપણે ફઈના ગામ જવું હોય ડેડકડીની બસ મળશે? મેં કીધું હું અહીં રહું, મને ખબર હોય ડાયલી ન થાય, કીધું ડેડકડીની બસ મળશે. કોઈને એકબીજાને બોલાવ્યા થાય નહીં હોય, એટલા બધા કંટાળાઈ ગયેલા. અને એ રાતની અંદર વરાજાનો આમ હાઇટ બોડી એવું વરાજાનું હતું કે એના માપનો સ્પેશિયલ અમે સૂટ સીવડાવીને ગયેલા અને સૂટ રાતે ખીલ્લે ટીંગાડેલો, એ રાતે ઉંદરે વેતરી નાખ્યો. પછી સવારે ગામમાં ક્યાંય સૂટ મળે નહીં એના માપનો, પછી કોકનું પેન્ટ ને કોકનો શર્ટ ને એમ હાંધા મેળ કરીને માંડ માંડ એને તો પવણાવ્યો અમે. એમ અમારો એક ભાઈબંધ એ બેઠો હતો અને જેઠા કાકાનો ભોલ્યો, એ બે અહીંયા બાજુ બાજુમાં બેઠેલા. એમાં કોઈક માણસ અહીંયાથી વિદેશનો માણસ નીકળ્યો, એટલે એણે આવીને કંઈક ફ્રાન્સ ભાષામાં આને પૂછ્યું તો આવડા બે કાંઈ સમજે નહીં, એટલે એ તો બેઠા રહ્યા. પછી ઓલા કંઈક બીજી બીજા દેશની ભાષા વાપરીને વળી પાછું પૂછ્યું તોય આવડા કાંઈ સમજ્યા નહીં. ત્રીજી ભાષામાં બોલ્યો તોય કાંઈ આ સમજ્યા નહીં. પછી ભોલ્યા ને ઓલા ભાઈએ કીધું એ કે આપને એકાદા દેશની ભાષા તો આવડવી જોઈએ હોય, કે એકાદી ભાષા આવડતી હોય ને તો સારું પડે. તઈ ભોલ્યાએ ચોખવટ કરી, ઓલાને ત્રણ દેશની આવડતી હતી, કાંઈ કામમાં આવી? આમાં તો કામમાં તો આપણું હોય એ આવે ભાઈ. અને એ ભોલ્યો અમારે એમ છે ને, એક દિવસ આમ કેપરી ને ટી શર્ટ ને એવું પહેરેલું, બાંડિયું ટી શર્ટ અને કેપરી ને બેઠો બેઠો સણિયા બોર ખાતો હતો ને એમાં એક પત્રકાર નીકળ્યો. એ પાછો ક્યારેક ક્યારેક મારી હારે ભોલ્યાને લઈ જાવ ને પ્રોગ્રામમાં એટલે એ ઓળખતો હતો. એટલે એને એમ કે ઓહો ભોલ્યો બેઠો છે, લાય એનું ઇન્ટરવ્યૂ લો. તો ભોલ્યાને પૂછ્યું કે ભોલ્યા તને આમ શું ભાવે અને તારો શોખ શું છે? ત્યારે ભોલ્યાએ કીધું મને એ કે હારામાં હારા વસ્ત્રો પહેરવા અને ઉત્તમ પ્રકારના ફળ ખાવા, આ જ મારો શોખ. ઓલો પત્રકાર ન્યા ન્યા ગોટો વળી ગયો, એ કે આ ગોઠણ બહાર દેખાય છે, એ તને હારામાં હારા વસ્ત્ર લાગે? ખંભો બહાર દેખાય, ગોઠણ બહાર દેખાય, અને આ દોઢ કિલો ખાઈ જા સણિયા બોર તોય પેટ ન ભરાય, ઉત્તમ પ્રકારનું ફળ. આ અમારો ભોલ્યો. પણ અમે પ્રોગ્રામ કરવા માટે અવારનવાર બહાર જતા હોય, એમાં મને એક બેન પૂછતા હતા, મને કહે કે તમે ગુજરાતની બહાર જાઓ, કોઈ બીજા દેશમાં જાઓ તો ગુજરાતીની ખબર કેવી રીતે પડે કે આવડા ગુજરાતી છે એમ? મેં કીધું ગુજરાતીને ઓળખવાની ઘણી બધી રીત છે. એક તો અમે અહીંયા જઈ એટલે જેના કપડાં ઘરની બહાર હુકાતા હોય એટલે અમને ખબર પડી જાય કે આ ગુજરાતીનું ઘર.
મને કે એ તો તમે ઘર પાસે જાઓ તો ખબર પડે, બાકી તમને હામો મળ્યો હોય તો તમને કેમ ખબર પડે? મેં કે એનો મોબાઈલ લઈ અને એની અંદર આપણે યુટ્યુબ ચાલુ કરી દઈએ એટલે એ તરત યુટ્યુબની અંદર કાં માયાભાઈ કીર્તિદાન ગોતે એટલે તરત ખબર પડી જાય કે આ આપણો ગુજરાતી. કારણ કે ગુજરાતીને ગુજરાતી વગર રોઠો જ ન વળે ને. ગુજરાતી તો એને જોઈ જ તે ને ભાઈ. અને એ ગમે ત્યાં તમે જાઓ, ગમે એ દેશ હોય, અમેરિકા, લંડન, ગમે ત્યાં ફરે પણ એ સર્કલ ન ફરે એટલે સમજી જવાનું ગુજરાતી. અને બધી વાત છોડો ને આપણે ઊભા હોય ત્યાં ઊભા ઊભા ખાલી એટલું બોલો કે ખારી સિંગ ખારી સિંગ ખારી સિંગ ખારી સિંગ, એટલે ત્રણ ચાર જણા દોડીને આપણી પાસે આવે, સમજી જવાનું આ બધા ગુજરાતી. ગુજરાતી હોય એ ગમે ત્યાંથી ખારી સિંગ ગોતીને આવી જાય. તરત પૂછે ગુજરાતના છો ને ખારી સિંગ વેસો છો ને? મને એક બેન પૂછતા હતા, મને કહે કે તમે ગુજરાતી કલાકારો બધા બેઠા બેઠા બોલો, બેઠા બેઠા વગાડો, બેઠા બેઠા ગાઓ. એ કે બીજા કલાકારો બધા ઊભા ઊભા ગાય, ઊભા ઊભા બોલે, તમે ગુજરાતી કલાકાર કેમ બેઠા બેઠા ગાઓ ને બેઠા બેઠા વગાડો ને બેઠા બેઠા બોલો? મેં કીધું ગુજરાતી સહી ને એટલે. તે બેન ઢીલા પડી ગયા, કે કાંઈ દશ ન હોય ગયા આમાં. મેં કીધું ગુજરાતીને જ્યાં સુધી બેઠા બેઠા રૂપિયા મળતા હોય ત્યાં સુધી ઊભો ન થાય. કીધું બેઠા બેઠા ધંધો થતો હોય કોઈ ઊભું થવાની મહેનત કરે ભલામણા. કીધું આ તો હુતા હુતા ફાવતું નથી. કીધું ભાઈ હજી હમણાં મારો ભાઈબંધ મને કહેતો હતો, મને કહે કે હીરાનું શીખ્યો, લીરાનું શીખ્યો, લીરા એટલે એમ્બ્રોઇડરી, હીરાનું શીખ્યો, લીરાનું શીખ્યો અને છેલ્લે છેલ્લે મંજીરાનું શીખ્યો, પણ વાડી એક કપ્પા પાંચ પાંદડે થઈ ગયો, પણ હું બે પાંદડે નોખ્યો ભાઈ. મેં કીધું એક કામ કર, હવે થોડુંક સહન કરતા શીખ. આ દુનિયાની અંદર જે સહન કરે ને સાહેબ એ જ આગળ આવે, એ જ કાંઈક પ્રગતિ કરે, બાકી ધડફડ કરીને વહી આવતા હોય. એક ભાઈએ નર્સ હારે લગ્ન કર્યા, નર્સ હારે. મેં કીધું કાં તે નર્સ હારે લગ્ન કર્યા, તારે આમ જીવન કેવું હાલે છે? મને કે એક તકલીફ છે. મેં કીધું હું? એ કે સિસ્ટર કહું ને પછી જ બોલે છે. બોલે ને સિસ્ટર ગયો તો જવાબ આપે, ને કરી જવાબ ન આપે. મારો પ્રોગ્રામ એક જગ્યાએ બરોબર પ્રોગ્રામ જામી ગયેલો અને એમાં એક ભાઈ તલવાર લઈને આમ જાય ઘડીક ને ઘડીક આમ જાય. મેં કીધું હું છું એ ભાઈ, હું છે? મને કે કાંઈ નહીં, તમે ચાલુ રાખો. મને કે એમ, મેં કીધું એમ નહીં, કાંઈક જે છું હોય કયો, હું છું, કેમ તમે ઘડીક આમ જાઓ? અરે એ કે આજ તો ભડાકે દઈ દો. મેં કીધું આ તો તલવાર છે આ. મને કે તો કાપી નાખું. તો મેં કીધું છું હું, કોને કાપી નાખો, કોને ભડાકાર દઈ દો? મને કહે કે હું એને ગોતું, તમને અહીં લાવ્યું કોણ? મેં પાછળ જોયું ને તો અમારો ઓર્ગેનાઇઝર આંખના પલકાર આમ ઓર્ગેનાઇઝર ગુમ. પછી આમ જોયું તો ધૂળની ડમરી દેખાણી. કીધું ગયો હોય તો ભાઈ.
હું એટલો કંટાળી ગયેલો. કીધું એક ભાઈ મને પૂછતા, મને કે કલાકાર ને નેતા ને આ બધા મોડા કેમ આવે, કોઈ ટાઈમે જ ન આવે? મેં કીધું એમાં એવું છે, મોડા આવવાનું એક જ કારણ કે તમે ગાડલા ન પથરાવો ને. તમે આવીને તમે એમ કહો કે લે સારું થયું વહેલા આવી ગયા, ગાડલા પાથરવાના બાકી છે. એ હાથે ગાડલા ન પાથરવા પડે ને એટલે અમે મોડા આવી. કીધું ભાઈ એક શમશાન યાત્રા જતી હતી. શમશાન યાત્રામાં પાછળથી એક ભાઈ આવ્યો, એણે પૂછ્યું કે ભાઈ કોણ ઓફ થઈ ગયું? એટલે પાછળ લાઈન હતી ને એમાંથી કીધું કે ભાઈ અમને ખબર નથી કોણ ઓફ થઈ ગયું, આગળ પૂછો. એટલે આગળ જઈને એને પૂછ્યું કે ભાઈ કોણ ઓફ થઈ ગયું? કે જો ઓલા દોણીવાળા ભાઈ જાય ને એને જઈને પૂછો. દોણીવાળો લઈને જતો હતો ને એને પૂછ્યું કે ભાઈ કોણ ઓફ થઈ ગયું? કે મારા પત્ની. કે શું થયું? કે આગળ ઓલું કૂતરું હાલ્યું જાય ને કવડી ગયું. એટલે ઓલો કૂતરા સામું જોવે, પાછો એ ભાઈ સામું જોવે, પાછો નનામી સામું જોવે. પછી ભાઈ ઓલા ભાઈને કહે કે કૂતરું વેસવાનું. ચારે ઓલા શોખવટ કરી એ કે આ વાહે જેટલા આવે ને એ કોઈ મારા હગાવાલા નથી, બધા કૂતરા હાટું જ આવે, તું લાઈનમાં સડી જ જા હાલ. માણસો કેટલા કીધું ત્રાસી ગયા છે એમ. અને તો ખરેખર સ્ત્રીઓને એમ છે કે અમારે પુરુષ સમાન થવું છે, બાકી હકીકત તો પુરુષ કરતાં સ્ત્રી આગળ જ છે. કેમ કે સવારથી બધાની પહેલાં સ્ત્રીને જાગવાનું અને સાંજે બધાને સુવડાવીને બધાની છેલ્લે એને પથારી કરીને સુવાનું હોય, ત્યાં સુધી સવારથી સાંજ સુધીમાં બધા જ કામ સ્ત્રી કરતી હોય, ઘરના સિત્તેર ટકા કામ. છતાંય સ્ત્રીને એમ થાય કે હું પુરુષ સમો જાવ તો એ નુકસાની આપણે નથી, એને છે. પુરુષને હવે આવવું હોય તો અમુકને નીચે આવશે, એક પદવી નીચી થાય એની. પણ મારા બાપા એક દી પેપર વાંચતા હતા અને વાંચતા વાંચતા એમ બોલ્યા કે મકાઈના ખેતરમાં વીજળી પડી. ત્યાં મારો છોકરો મારા ખોળામાં બેઠો હતો ને ઉલ્લીને મારા બાપાના ખોળામાં. એ કે હે દાદા, એ કે તો તો કે આખું ખેતર પોપકોર્નનું થઈ ગયું છે ને. મેં કીધું તું મૂંગો રે, કીધું આપ્યા હોય વાલ. એ મારો ગગુડિયો એટલો બધો આમ વહેરો એટલો બધો થઈ ગયો ને, તો હમણાં મને એક દી કહેતો, મને કહે કે હે પપ્પા, એ કે હું મોટો થઈ ગયો ને. મેં કીધું હા બેટા, હવે આ તારો બર્થડે ગયો. મેં કીધું હવે તો તું ત્રણ વર્ષનો મોટો થઈ ગયો. મને કે આવું બધું કામ મારી મમ્મીને પૂછ્યા વગર કરી શકીશ ને? મેં કીધું ગાંડો થમો, આવડો મોટો થઈ ગયો હું નથી છો. એક સ્કૂલની અંદર એક વિદ્યાર્થીને શિક્ષકે સવાલ પૂછ્યો કે બિલાડીને કેટલા પગ હોય? અને ત્યારે વિદ્યાર્થીએ જવાબ આપ્યો કે બિલાડીને પાંચ પગ હોય. અને પાંચ પગ કીધા એટલે શિક્ષક રાજી થઈ ગયા અને એણે ટ્રોફી હતી, ટ્રોફી આપી. ટ્રોફી લઈને બાળક ઘરે ગયું. એટલે ઘરે જઈને એને મમ્મીએ એને પૂછ્યું કે બટા શેની ટ્રોફી લાવ્યો? તો કે સવાલ પૂછ્યો તો મને બિલાડીને કેટલા પગ હોય.
તો એ કે તે કેટલા કીધા? કે મેં પાંચ પગ કીધા એટલે મને ટ્રોફી આપી. ત્યારે એની માએ કીધું, બટા આપણે ગરીબ ભલાઈ રહ્યા પણ આપણે આવા ખોટા ઇનામ જોતા નથી. હાલ તારા માસ્તર પાસે, હાલ તારા શિક્ષક પાસે, હાલ તારા સર પાસે, મારે એને કહેવું છે કે આવું શિક્ષણ આપો છો, આવું ભણાવો છો તમે, મારા છોકરાએ ખોટો જવાબ આપ્યો તોય તમે એને ટ્રોફી આપી, હાલ તું સ્કૂલે. એટલે એ મા છોકરાનો હાથ પકડીને સ્કૂલે લઈ જાય અને સ્કૂલની અંદર જઈ અને શિક્ષકને કહે કે તમે કેમ મારા દીકરાને આવું ખોટો જવાબ આપ્યો છતાં તમે એને ટ્રોફી આપી? ત્યારે એ શિક્ષક એમ કે બેન તમે થોડાક શાંત થાવ અને મારી વાત સાંભળો. આ તમારા દીકરાને અમે પૂછ્યું કે બિલાડીને કેટલા પગ હોય, એણે પાંચ કીધા, પણ એ પાંચ કીધા એ પહેલાં એ બિલાડીના કેટલા પગ હોય આ અમે દસ છોકરા બીજાને પૂછ્યું હતું, કોકે અગિયાર કીધું, કોકે પંદર કીધું, કોકે અઢાર કીધું. આ તમારો છોકરો એક એવો હતો કે જે સત્યની નજીક હતો, એટલે અમારે તો કોઈને ઇનામ દેવાનું હતું તો જે સત્યની નજીક હતો ને એને અમે ઇનામ આપ્યું એટલા માટે. બાકી કોઈ અમને ખબર છે બિલાડીને ચાર પગ હોય. તો સાહેબ તમે સંપૂર્ણ સત્ય ભલે ના હો પણ સત્યની નજીક હશો ને તો ઈશ્વર એની નોંધ લેતો હશે ક્યાંક ને ક્યાંક. અને જીવન છે ને એ હકીકત ખાલી બંદૂક જેવું હોય. જીવન ખાલી બંદૂક જેવું રાખવાનું, કારણ કે બેયને બીક લાગે. સામેવાળાને એમ થાય કે આમાંથી હમણાં કંઈક ફૂટશે તો, અને આને ખબર હોય કે અંદર કાંઈ છે જ નહીં, સામેવાળો હમણાં સડી બેસે તો. એટલે ખાલી બંદૂક જેવું જીવન, બેયને બીક લાગે. નકર મને એક ભાઈ પૂછતા હતા કે મર્યા પછી જીવન કેવું જીવવું જોઈએ? મેં કીધું મર્યા પછી જીવન એવું જીવાય કે મર્યા પછી યમરાજ તમને લેવા આવે ને તો એમ કે પાડા ઉપર તું બેસી જા, હું હેઠે આવેલો આવું. આવું જીવન જીવવાનું હોય. બાકી મને એક બેન પૂછતા હતા કે તમારા ગુરુ કોણ, તમે આટલું બધું સરસ બોલો છો, આવું સરસ તમારું વક્તવ્ય છે, તમારા આદર્શ, તમારા ગુરુ કોણ? મેં કીધું બેન મારા ગુરુનું નામ છે ને એનું નામ એટલું ખુમારીવાળું છે કે એનું નામ લઈને તો બંદૂકમાંથી ગોળી છૂટતી હોય ને એવું લાગે ઘનશ્યામ લખાણો. એક વિદ્યાર્થીને પૂછ્યું કે શ્રદ્ધા કોને કહેવાય, શ્રદ્ધા કોને કહેવાય? ત્યારે વિદ્યાર્થીએ કીધું, દસક વિદ્યાર્થીએ ઊંચી આંગળી કરી, એમાં મેં એક વિદ્યાર્થીને ઊભો કર્યો. મેં કીધું બોલ બેટા તને ખબર છે શ્રદ્ધા કોને કહેવાય? કે હા. કોને કહેવાય? કે શ્રદ્ધા એટલે શક્તિ કપૂરની છોકરી. બોલો એ શ્રદ્ધાનું કહેતો હતો. મેં કીધું ભાઈ એ શ્રદ્ધાની વાત નથી. નકર એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ આ ભાઈના દીકરાને ભત્રીજો કેમ કે બધાય? તે કે જો એમાં એવું છે, પેલો ભ ભાઈનો, બીજો ભાભીનો અને ત્રીજો ભત્રીજાનો. લે આમ ગણિત સમજાઈ દીધું. બોલો પણ વાતો કઠણાઈની ઘડી વીક તાળિયું, કાળજા ફફડે રાત બધી કાળિયું, મરી ગયા ઢોર રહી ગઈ સારિયું, કાન કોરાખ્યા વેસાઈ ગઈ વાળિયું, દિવાળીના સમયમાં દીકરીયું વરે નહીં, ઊભા ખંડેરિયા ગાયર કોઈ કરે નહીં, હોયના નાકામાં હાંભેલા ગરે નહીં, આખું આવ્યું પણ માણા પોતાના મોતને વરે નહીં. એવો સમય આવી ગયેલો, કફરો સમય. પણ મારો છોકરો એક દી મને કહેતો હતો કે મારે પપ્પા હોટલમાં જવું છે.
મેં કીધું બધાના છોકરા હોટલમાં જતા હોય, એટલે મેં કીધું આને કદાચ મન છું હોય, હાલને લઈ જાઓ, હાલ બટા હોટલમાં. એટલે મેં હોટલમાં જમવા ગયા. હોટલમાં જમીને આવ્યા અને ઉનાળાની ગરમી, એટલે બીજે દિવસે મારા દીકરાએ મને કીધું, મને કે પપ્પા આપણે મેળામાં જવું છે. મેં કીધું હવે હાલ મેળામાં ફરવા લઈ જાઓ, ઘડીક બહાર ફરે સગડોળ બગડોળમાં. પણ ગરમી ઉનાળાની ભૂકા કાઢી નાખે એવી. મેળામાંથી આવ્યા ને ત્રીજે દિવસે પાછો મને કે પપ્પા ફાર્મમાં જવું છે. તો વળી પાછો બે ચાર જણાને ભેગા કર્યા ને ફાર્મનું નક્કી કર્યું. ફાર્મમાં અમે નાવા ગયા. નાતા નાતા મારો છોકરો ઉપર જોતો હતો ને ઉપરથી વિમાન નીકળ્યું. મેં કીધું ઊભો રે. મને કે પપ્પા, મેં કીધું ઊભો રે, તું જે પૈસા મારી પાસે ભાળી ગયો છો ને એ મેં લોન લીધી છે, લોટરી નથી લાગી. મને ખબર છે તું હમણાં વિમાનમાં બેહવાનું કહેવાનો છો. પણ મારો દીકરો રાતે એકવાર એમ કહેવાય કે દોઢ વાગી ગયેલો તો એ હુવે નહીં, નકરું રમકડા રેમા જ કરે રેમા જ કરે. પછી મેં એને કીધું, મેં કીધું બટા હુઈ જાને. મને કે પપ્પા તમને ન ખબર હોય. મેં કીધું હું? મેં કીધું કેટલુંક તારે રમવું છે? મને કે માર્ચ એન્ડિંગ હાલે છે. બોલો બધાને માર્ચ એન્ડિંગમાં બધું પૂરું કરવાનું હોય ને, એને રમવાનું પૂરું કરવું હતું. પણ અમારે બોલ્યો એક દી ડૉક્ટર પાસે ગયો. ડૉક્ટરને કે તમે વિઝિટ ચાર્જ હું લ્યો? ડૉક્ટર કે સો રૂપિયા. તો કે તો એ કે એક કામ કરો જલ્દી હાલો મારી હારે. તો બોલ્યો એને હારે બેસી ગયો અને ડૉક્ટર સાહેબ એના ઘર પાસે આવ્યા, નીચે ઉતરી ગયા એટલે સો રૂપિયા આપ્યા કે આવ્યો જવા ગયો. એ કે પણ એ કે ઘરમાં દર્દીને તપાસ કરવા, એ કે તપાસ બપાસ કાંઈ નથી કરવાની, પણ એ કે ઓટોવાળો છે ને અઢીસો કહેતો હતો. બોલે ડૉક્ટર પાસે વિઝિટ કરાવી લીધી. દરેક પુરુષની એક પોલ છે, દરેક દરેક પુરુષની એક પોલ છે જે મારે આજ ખોલવી છે તમારી સામે, કે દરેક પુરુષ એની પત્નીના જ્યારે વખાણ કરતો હોય ને ત્યારે એક જ શબ્દ એને કે, એક જ લાઈન એને સંભળાવે કે તારો ચહેરો અસલ સાંદ જેવો લાગે છે, તારો ચહેરો અસલ સાંદ જેવો લાગે છે. પણ પછી મને ખબર પડી કે આ સાંદ જેવું કેમ કે આ બધા જ એકનું એક કેમ કહે છે કે સાંદ પંદર દિવસ સડે અને પંદર દિવસ ઉતરે. એમ બાયુના મોઢાએ પંદર દી સડેલા હોય, પંદર દી પાછા ઉતરેલા હોય, એટલે સાંદ જેવા કરીને વખાણ કરે. અમારી વાડીએ અમે એક માણસને કામે રાખેલો અને એ માણસને અમે કીધેલું કે ભાઈ તારે કાંઈ બીડી કે કાંઈ પાન માવો ખાવાની ટેવ હોય કે કાંઈ વેફર બેફર ખાવું હોય ને તો આ ગલ્લેથી લઈ લેવાનું, ત્યાં અમારું નામ લખાઈ દેવાનું, મેં લીધું છે અહીંથી, એટલે અમે પૈસા તને એને દઈ દેવું ગલ્લાવાળાને. દૂધની બાટલી આ છે તે છે, તારે બધું ત્યાંથી લીધા કરવાનું. એટલે ઓલાએ નામું બનાવ્યું. પછી હું અહીંયા ગયો એક દી ગલ્લે, એટલે મને કે આ ભાઈ તમારે એટલા રૂપિયા દેવાના. મેં કીધું શેના? એને લખ્યું એક જોડી બીડી પાર્થભાઈનો હાથી. પાર્થભાઈનો હાથી?
દોઢ કિલો ખાંડ, પાર્થભાઈનો હાથી. લા મેં કીધું હું હાથી રાખતો નથી, ઘોડા રાખતો નથી, ના હાથી હું? મને કે તમારી વાડીએ ઓલા ભાઈ રે. મેં કે એને હાથી કહેવાય. એ ભાઈ હાથી નહીં કીધું. આ ડિજિટલ યુગ આવી ગયો. આ ડિજિટલ યુગની અંદર મારો છોકરો આખો દિવસ ફોન જોયા કરતો હોય. એટલે ડિજિટલ યુગમાં બાળકો એટલા ડિજિટલ થઈ ગયા છે કે આખો દિવસ એ ફોન જોયા કરતો હોય. એટલે મેં એને કીધું કે ભાઈ આખો દી તું તારી મમ્માનો ફોન જોયા કરે છો, આંખું ખરાબ થઈ જાય, આખો દિવસ મમ્માનો ફોન ન જોવાય. હવે મારો છોકરો એની મમ્માનો ફોન નથી અડતો, કારણ કે હવે એ મારો ફોન અડે છે. પછી મને જો હાથે કરીને ઘોડો ઝાડ કર્યો, કીધું આને ક્યાં કહેવાની જરૂર હતી. પણ ડિજિટલ યુગ થઈ ગયો ને કે અત્યારે બધું તમારે કેશલેસ, બધું ડિજિટલ જ તે, ક્યાંય તમારે કોઈ જગ્યાએ ખોટી થવા પણ જ નહીં, બેંકમાં લાઇનમાં ન ઊભું રહેવું પડે, એટલું બધું ડિજિટલ બધું થઈ ગયું છે. એમાં મશીન આવી ગયા બધાય, કપડાં ધોવાનું મશીન, રોટલી વણવાનું મશીન, બધા જ મશીન. એમ કહેવાય છોકરાને ઘોડિયામાં નાખો ને તો હિંચકાવવાનું તેને ઇલેક્ટ્રિક ઘોડિયું, બધી જ વસ્તુના મશીન આવી ગયા ને હજી તમે ધીરાય રહો, છોકરા નવરાવવાના મશીન આવશે. અને એમાં પાછા બે પ્રકાર હશે હો. જેમ કપડાં ધોવામાં બે પ્રકાર આવે ને, કે એક ખાલી કપડાં ધોવા છે તમારે તો એનું મશીન અલગ, અને કપડાં ધોવાય અંદર જાય અને સુકાઈ પણ જાય એવું મશીન પણ અલગ, એમાં બે પ્રકાર આવે. એમ છોકરા નવરાવવામાં બે પ્રકાર આવશે. ખાલી છોકરાને નવરાવવો છે તો છોકરો નીતરતો નીતરતો બહાર નીકળશે, અને બીજામાં પાછો નવાઈ જાહે અને પાછો લુસાઈ જાહે અને ખાલી કપડાં પહેરાવાનું રહે, એવા મશીન આવવાના. તમે ધીરાય રહો બાપ. હું હીરાના કારખાનામાં જોબ કરતો, હીરાના કારખાનામાં ડાયમંડ ફેક્ટરીની અંદર હું જોબ કરતો. એમાં મારો હીરો એક દિવસ પડી ગયો. મારો હીરો પડી ગયો ને એટલે હું હીરાને ગોતવા માટે બ્રાસથી નીચે સાફ કરતો હતો કે હીરો મારો આવી જાય એમ. એટલે હું બ્રાસ મારતો હતો નીચે, ત્યારે શેઠ આવ્યા કે અવડો મોટો હીરો નીચે પડી ગયો, તને ખબર ન પડે અવડો મોટો હીરો પડી ગયો, અવડો મોટો હીરો પડે કેમ, હજી તને હીરો જડતો નથી, અવડો મોટો હીરો. એણે બે ત્રણ વાર હીરાને અવડો મોટો હીરો અવડો મોટો હીરો કીધું ને પછી મેં કીધું સાંભળો શેઠ, હું નાનો હતો ને ત્યારે મારા બાપાએ મને ત્રણ ભેહું લઈ દીધી, ત્રણ ભેંસ મને લઈ દીધી ની ભેંસ લઈને હું વાડીએ સારવા માટે જતો હતો. એ રસ્તામાં વનરાયું આરે હું વાતું કરતો કરતો જતો હતો ને એ વનરાયું આરે વાતું કરતાં કરતાં મારી ત્રણ ભેંસ ક્યાં વહી ગઈ ને મને ખબર નહોતી રહી. આ તારો હીરો એ ત્રણ ભેંસું કરતાં મોટો જ નહોતો ને.
પછી શેઠ કહે કે હવે હું ગોતી લઈશ. મારા એક ભાઈબંધનો હમણાં ફોન આવ્યો, મને કે પાર્થભાઈ કે તારે પ્રોગ્રામ માટે જવાનું છે એક જગ્યાએ. મેં કીધું પ્રોગ્રામ કરવા હાટું જ જન્મ લીધો, બોલ ક્યાં જવાનું છે? મને કે પ્રોગ્રામ કરવા જવાનું છે પણ એની એક શરત છે. મેં કીધું હું? મને કે આખી વાતમાં ક્યાંય ભેંસ ન આવવી જોઈએ, આખા પ્રોગ્રામની અંદર ક્યાંય ભેંસની વાત ન આવવી જોઈએ ને આખી વાતમાં ક્યાંય ભેંસ ન આવવી જોઈએ. મેં કીધું એક કામ કરી, પ્રોગ્રામ જ નથી કરવો. કીધું ભેંસ વાયરે જ કીધું મોટો થયો ભલામણા, ભેંસ થોડી. મેં કીધું એનું દૂધ ખાઈને જ મોટા થયા છે ભલામણા. મારા મિત્રો એ બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે પાર્થનું સન્માન કરવી. બે ચાર મોટા મોટા કાર્યક્રમો આવ્યા, પછી કાર્યક્રમોમાંથી હું આવ્યો ને એટલે બધા મિત્રોએ ભેગા થઈને નક્કી કર્યું કે ભાઈ હવે તું બાપુની કથામાં જઈ આવ્યો, બીજી બે ત્રણ મોટી ચેનલોમાં જઈ આવ્યો, એટલે હવે એ કે આપણે તમારું તારું મારે સન્માન કરવું છે. મેં કીધું હેઠા ઉતરો તો. મને કે અલે ભલામણા તારા સન્માનની વાત કરવી ને તું અમને હેઠા કાં ઉતારે? મેં કીધું વ્યવહાર કરવાનું તું, તેથી કોઈ ધ્યાન નહોતા દેતા, અને હવે મેં કીધું સન્માન કરવું તમારે.